મિત્રો, વાર્તામાં જેવું થયું એવું તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખી વાર્તા સાંભળો. અમારો મિત્ર અમારા ગામમાં આનંદ કરી રહ્યા હતા તો કાકી કહેવા લાગ્યા હતા કે તમે બંને આનંદ કરવાની વાતમાં તો ખૂબ જ ઝડપી છો. તમારી સાથે જે મને આનંદ આવ્યો છે તે પહેલાં મને ક્યારેય પણ નથી આવ્યો. તો મેં કાકીને કહ્યું હતું કે કાકી, તમે પણ મસ્કરી કરવામાં કાંઈ ઓછા નથી. તો કાકી બોલ્યા હતા, શું કરું બેટા, મારા લગ્નના ફક્ત બે મહિના થયા હતા અને મારા પતિ મને આ હાલતમાં છોડીને ચાલ્યા ગયા અને ત્યારથી જ મેં ક્યારેય પણ મન મૂકીને આનંદ કર્યો નથી અને હું ખૂબ જ હેરાન થઈ રહી હતી. સારું કાર્ય કર્યું કે તમે મને તમારી સાથે ભરપૂર આનંદ કરવાનો મોકો મળી ગયો છે. તો મેં કહ્યું કે કાકી, તમે ગામમાં કોઈને પણ કહી શકતા હતા. કાકી કહેવા લાગ્યા કે જો હું ગામમાં કોઈને આ વાત કરું અને તેને મોકો આપું તો મારી બદનામી થઈ જાય અને તમે બંને તો તો બે ચાર દિવસ ગામમાં રહેવા માટે આવ્યા છો અને પાછા જતા રહેશો, એટલે મારું કામ પણ થઈ ગયું અને કોઈને ખબર પણ નહીં પડે આ વાતની. મિત્રો, તમે પણ કોઈને ના કહેશો. નમસ્કાર મિત્રો, આજની વાર્તા ખૂબ જ સુંદર છે, કારણ કે આ વાર્તામાં હું અને મારો મિત્ર ગામની અંદર એક કાકીને ખૂબ જ મદદરૂપ બન્યા હતા અને તેને ખુશ કરી દીધા હતા. તે આ તેની વાર્તા છે. મને નાનપણથી જ મારાથી મોટી ઉંમરની વ્યક્તિઓમાં જીવ હતો.
અને હું જ્યારે પણ સુંદર માણસોને જોતો હતો તો મને ઢોલક વગાડવાનું મન થઈ જતું હતું અને હું મારા હાથમાં ઢોલક વગાડવાની લાકડી લઈને તૈયાર થઈ જતો હતો. થોડા જ દિવસ પહેલાં થોડા જ દિવસ પહેલાંની વાત છે મિત્રો, કોલેજની અંદર વેકેશન થઈ ગયું હતું અને હું અને મારા મિત્ર પવનની સાથે તેના ગામડે ગયો અને પવન મારી જેવા વિચારો ધરાવતો હતો. અમને બંનેને ઢોલક કે ઢોલ વગાડવાનું મન થયા કરતું હતું અને ગામની અંદર પવનનું ઘર હતું, ત્યાં તેના દાદા અને દાદી પણ રહેતા હતા. હું પણ તેના મારા પોતાના દાદા દાદી માનતો હતો. જ્યારે અમે બંને ઘરે ગયા તો અમને બંનેને જોઈને દાદા દાદી ખૂબ જ ખુશ થઈ ગયા હતા. મેં અને પવને તેના આશીર્વાદ લીધા અને દાદી અમારી માટે ચા નાસ્તો લાવ્યા હતા અને દાદી પૂછવા લાગ્યા કે હવે થોડોક સમય અહીંયા જ રોકાજો. તો પવન કહેવા લાગ્યો કે હા દાદા, પહેલી વાર જ્યારે આવ્યો હતો ત્યારે હું પૂરેપૂરું ગામ પણ જોઈ ન હતો શક્યો, પણ આ વખતે હું ઘણા બધા દિવસ રોકાવાનો છું. તો દાદાએ કહ્યું હતું તે બંને અમે આરામથી રહો અને ખૂબ જ મોજ મસ્તી કરો. અને નાસ્તો કર્યા પછી હું અને પવન ગામમાં ગયા ફરવા માટે નીકળી ગયા હતા. દાદાએ કહ્યું કે સાંજ પહેલાં ઘરે પાછા આવી જજો. મેં રસ્તામાં પવનને પૂછ્યું હતું કે દાદાએ આપણને સાંજ પહેલાં પાછા આવવાનું શા માટે કહ્યું છે? તો પવન કહેવા લાગ્યો હતો કે એ ખૂબ જ મોટી વાત છે. તો મેં કહ્યું મને જણાવો. પવન કહેવા લાગ્યો હતો કે દસ વર્ષ પહેલાંની વાત છે. આ ગામની અંદર એક સરિતા નામની ખૂબ જ સુંદર એવી છોકરી રહેતી હતી અને તે તે વખતે ગામનો જે સરપંચ હતો તે ખૂબ જ હલકટ હતો અને તેની પાસે ખૂબ જ માલ મિલકત હતી અને ગામના બધા જ માણસોને તેનાથી ડરાવતો હતો અને ડરતા પણ હતા. તેને એક ગંદી આદત હતી કે જો તેની નજરે કોઈ ખૂબસૂરત જવાન છોકરી આવી જાય તો તેની વાડીએ એ લઈ જતો હતો અને તેની સાથે બધું જ કરતો હતો અને જો છોકરી ના પાડે તો સરપંચ તેના પિતાને પૈસા આપીને તેને સોદો કરી લેતો હતો. ગામના ગરીબ ખેડૂતોને પૈસા લઈ અને તેના જ્યારે પણ કોઈ આદમી રૂપિયા પાછા ના આપી શકતો હતો તો તેની છોકરી સાથે એવું કરતો હતો.
અને સરિતાની સાથે પણ એવું જ થયું હતું.
એક દિવસ સરિતા પોતાના પિતાને ખેતરમાં ભાત દેવા જઈ રહી હતી ત્યારે સરપંચે તેને જોઈ અને સરિતા ખૂબ જ સુંદર હતી અને તેને જોઈને કોઈનું પણ મન ભટકવા લાગતું હતું. બીજે દિવસે સરિતાના બાપુને સરપંચે બોલાવ્યા હતા અને તેને કહેવા લાગ્યો કે દાદુ, તમે મોટું કામ કરો છો, મોટો ધંધો શરૂ કરો. તો સરિતાના પિતાજી કહેવા લાગ્યા કે સરપંચ સાહેબ, મારી પાસે એટલા બધા પૈસા નથી કે હું મોટો ધંધો કરી શકું. તો સરપંચે કહ્યું હતું, એમાં ક્યાં મોટી વાત છે, થોડાક પૈસા મારી પાસેથી ઉધાર લઈ જાઓ અને જ્યારે તમારો ધંધો વ્યવસ્થિત ચાલવા લાગે તો તમે ત્યારે પણ પાછા આપી દેજો. સરિતાના બાપુજી લાલચમાં આવી ગયા હતા અને તેણે સરપંચ પાસેથી પૈસા ઉધાર લીધા. દસ બાર દિવસ પછી સરપંચ સરિતાના ઘરે ગયો હતો અને ત્યારે સરિતા ઘરે એકલી હતી. સરપંચને જોઈને તેને ખાટલો પાથર્યો અને સરપંચે બેસતા બેસતા પૂછ્યું હતું કે તારા બાપુજી ક્યાં છે? તો સરિતાએ કહ્યું હતું, બાપુજી મારા મમ્મી સાથે ખરીદી કરવા બજારમાં ગયા છે. હવે સરપંચને ખબર પડી ગઈ હતી કે સરિતા ઘરે એકલી જ છે. તો સરપંચે કહ્યું કે મારી સાથે રૂમમાં આવ, મારે તારું કામ છે. સરિતા અંદર ગઈ અને ત્યારે અચાનક સરપંચે અંદરથી દરવાજો બંધ કરી દીધો હતો અને થોડી જ વાર પછી તે બંને બહાર આવ્યા અને સરપંચે તેને ધમકાવા લાગ્યો હતો
કે જો તે કોઈને બતાવ્યું છે તો હું તારા માતા પિતાને છોડીશ નહીં. આટલું કહીને તે જતો રહ્યો. બીજે દિવસે ખબર પડી હતી કે સરિતા મૃત્યુ પામી છે. થોડા દિવસ પછી સરિતાની આત્માએ સરપંચનો પણ જીવ લઈ લીધો હતો. એટલા માટે દાદાજી આપણને કહી રહ્યા હતા કે સાંજ પડે એટલે ઘરે આવી જજો, કારણ કે સાંજ પડ્યા પછી સરિતાની આત્મા આખા ગામમાં ફરે છે અને આંટા મારે છે અને ઘણા બધા લોકોને પણ પરેશાન કરે છે. થોડી જ વાર પછી અમે ઘરે પાછા આવી ગયા અને સવારે જાગીને અમે બંને ખેતર તરફ માટે નીકળી ગયા હતા. ખેતર ફરવા માટે નીકળી ગયા હતા. સવાર સવારનું વાતાવરણ ખૂબ જ સુંદર હતું. જ્યારે અમે ખેતર તરફ જઈ રહ્યા હતા ત્યારે અમારી આગળ એક કાકી પણ ચાલી રહ્યા હતા. અમે બંને વિચારવા લાગ્યા કે ચાલને આ ગાડીને રસ્તા ઉપર લાવી દઈએ. હું થોડુંક ઉતાવળ કરીને ચાલીને કાકી સાથે થઈ ગયો હતો અને મને જોઈને કાકી કહેવા લાગ્યા હતા કે તું કોણ છો, તને આ ગામમાં પહેલાં ક્યારેય પણ નથી જોયો. તો મેં કહ્યું હતું, કાકી હું શહેરમાંથી આવું છું અને અહીંયા દાદા દાદીની સાથે રહું છું. તો કાકી કહેવા લાગ્યા હતા કે પિકનિક ફરવા માટે આવ્યા છો? મેં કહ્યું કે હા. મારી સામે આંખમાં આંખ નાખીને કાકી બોલ્યા હતા, મારાથી થોડોક દૂર રહે, નહીંતર ગામના લોકો એમ સમજી લેશે કે આપણે એવું કરવા માટે જઈ રહ્યા છીએ, એટલે ઉલટું સમજશે એમ. આટલું કહીને તે મારી સામે હસવા લાગી હતી.
અને કાકીની વાત સાંભળીને મને પણ ખાલી ચડી ગઈ, કારણ કે કાકી વાતને ઘુમાવ્યા ફેરવ્યા વગર સીધી મુદ્દાની વાત કરી નાખી હતી. તમે કહ્યું કે કાકી, તમે મને જાણતા પણ નથી અને તમે મને બમ્પર ઓફર આપી રહ્યા છો. ત્યારે તો કાકીએ કહ્યું હતું કે હવે ગામડાના લોકો પણ એડવાન્સ થઈ ગયા છે અને આ બધું તો આમ જ ચાલ્યા રાખે છે. તું બોલો, તમે કેવું ચાલે છે તમારે? અને આમ પણ મને લાગે છે કે તને મોટામાં મોટા વધારે રસ હશે. તો મેં કહ્યું કે કાકી, તમને કેમ ખબર પડી? મેં પણ મારા દોસ્તને ઈશારો કરીને બોલાવી લીધો, તે પણ અમારી સાથે ચાલવા લાગ્યા હતા. તો કાકી કહ્યું હતું કે તો તમે બંને ફરવા માટે આવ્યા છો? તો મેં કહ્યું હતું કે કાકી, ફરવાનું તો બહાનું છે, અમે તો અહીંયા ઢોલ વગાડવા માટે આવ્યા છીએ.
અમને ખૂબ જ મજા આવે છે. તો કાકી હસીને કહેવા લાગ્યા હતા, એમ વાત છે, તમારે ઢોલ વગાડવો છે? તો કાકી કહેવા લાગ્યા હતા, ઢોલ વગાડવો એટલો સહેલો નથી, તેની માટે ખૂબ જ તાકાત લગાડવી પડે છે અને ખૂબ જ મહેનત કરવી પડે છે. અને તો મેં કાકીને કહ્યું હતું કે જો તમને વિશ્વાસ ના હોય તો ઢોલ વગાડવાનો મોકો આપીને તો જુઓ ખાલી, પછી ખબર પડે તમને. મેં આજુબાજુ નજર કરી તો ચારે તરફ જંગલ જ હતું. તો aunty કહેવા લાગ્યા કે જો તમારે ઢોલ વગાડવો હોય તો તમે બંને તૈયાર થઈ જાઓ. આટલું જ કહીને aunty જમીન ઉપર સૂઈ ગયા હતા. અને ત્યાર પછી મેં મારા મિત્રને તરફ જોયું હતું અને જોઈને કહ્યું, અરે યાર, દુનિયા કેટલી આગળ વધી ગઈ છે અને આપણે હજી શું કરીએ છીએ? તો કાકી કહેવા લાગ્યા, ખોટો સમય બરબાદ ન કરો, તમારે ઢોલ વગાડવો હોય તો જલ્દીથી ઢોલ વગાડવાનું શરૂ કરો, તો જ મજા આવશે, નહીંતર પછી નહીં મજા આવે. જ્યારે હું ઢોલ વગાડવાની શરૂઆત કરી રહ્યો હતો અને હું નીચે બેઠો અને મારી નજર કાકીના પણ તરફ ગઈ હતી અને તેને જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી, કારણ કે કાકીના બંને પગ ઉલટા હતા. અમારા બંનેની હવા ટાઈટ થઈ ગઈ હતી. ઢોલની દાંડી હાથમાં લઈને અમે બંને ઘર તરફ દોડવા લાગ્યા હતા. અને મિત્રો, દોડતા દોડતા મેં પવનને કહ્યું હતું, અરે યાર પવન, શું તે સરિતા હતી? તો પવને કહ્યું હતું, હા જરૂર એ જ સરિતા હશે. અને ફટાફટ અમે ઘરે આવ્યા અને અમારો સામાન પેક કરીને જલ્દીથી અમે શહેરમાં આવી ગયા હતા. અને મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. કાલે ફરી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો. વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખાસ સૂચના, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. તો મિત્રો, મનોરંજનના હેતુથી જોજો અને કાલ્પનિકના હેતુથી જોજો, કોઈએ દિલ ઉપર ન લેવું. કાલે ફરી મળશું એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો.